ત્યારે આણંદમાં દુષ્કર્મનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ત્યારે ઓવરસીઝના સંચાલકે ઓફિસમાં કામ કરતી યુવતી સાથે આચર્યું છે દુષ્કર્મ. ત્યારે યુવતીને કેફી પીણું પીવડાવી બેભાન કરી દુષ્કર્મ આચર્યું છે. ત્યારે દુષ્કર્મ ગુજારનાર ભૌતિક મકવાણા વિરુદ્ધ નોંધાયો છે ગુનો. ત્યારે વલ્લભ વિદ્યાનગર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મહત્વના સમાચાર આણંદથી કહી શકાય. ત્યારે આણંદમાં દુષ્કર્મનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ત્યારે ઓવરસીઝના સંચાલકે ઓફિસમાં કામ કરતી યુવતી સાથે આચર્યું છે દુષ્કર્મ. ત્યારે યુવતીને કેફી પીણું પીવડાવીને બેભાન કરીને દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. ત્યારે આ દુષ્કર્મ ગુજારનાર ભૌતિક મકવાણા વિરુદ્ધ નોંધાયો છે ગુનો. ત્યારે વલ્લભ વિદ્યાનગર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.